હલો મિત્રો, હું Bhagirath Joshi. આજના આ વિડીયોમાં આપને સુખ અને દુઃખ વિશે થોડી વાતો કહેવા જઈ રહ્યો છું. સુખ અને દુઃખ એ જીવનમાં સતત નિરંતર ચાલતી પ્રક્રિયા છે. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવ્યા જ કરે છે. જુદા જુદા સાહિત્યનો આધાર લઈએ, જુદી જુદી ભાષામાંથી આધાર લઈએ તો સુખ અને દુઃખ વિશે ઘણું લખાયું છે. સંસ્કૃત ભાષામાં એક ઉત્તમ શ્લોક છે, સુખમ શ્યાનાંતરમ દુઃખમ, દુઃખમ શ્યાનાંતરમ સુખમ, સુખ દુઃખ ચક્રવર્ત પરિવર્તતઃ. એટલે કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવ્યા જ કરે છે. સુખ અને દુઃખ એ ચક્રની જેમ પરિવર્તિત થયા કરે છે. જો અંગ્રેજી સાહિત્ય એટલે કે ઇંગ્લિશ લિટરેચરનો આધાર લઈએ તો પ્લુટાર્કે પણ એવું જ કંઈક કહ્યું છે, The wheel of life is ever on the round, while one side's up, the other on the ground. Gujarati સાહિત્યમાં એક ઉત્તમ પંક્તિ, ઊંચી નીચી ફર્યા કરે જીવનની ગટમાળ, કોઈક દિન ઈદ તો કોઈક દિન રોજા. જીવનમાં દુઃખરૂપી રોજા એટલે કે ઉપવાસ પણ જરૂરી છે અને સુખરૂપી તહેવારરૂપી ઈદ પણ જરૂરી છે. આપણા જીવનમાં સુખ અને દુઃખનું ચક્રને પરિવર્તિત કરનાર ચક્રધારી, સુદર્શન ચક્રધારી શ્રી કૃષ્ણ ક્યાં રહે છે? ભગવાન શ્રી કૃષ્ણએ, ભગવાન એ નારદ મુનિને પોતાના નિવાસસ્થાન વિશે એક શ્લોકમાં કહ્યું છે, નાહમ વસામિ વૈકુંઠે યોગિનામ હૃદયેન ચ, મત્ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. એટલે કે હું વૈકુંઠમાં કે યોગીઓના હૃદયમાં રહેતો નથી. મારા ભક્તો ભેગા થઈને જ્યાં મારું નામ સ્મરણ કરે છે ત્યાં હું રહું છું. ચાલો આપણે સતત ભગવાનનું નામ સ્મરણ કરી એને આમંત્રિત કરીએ અને આપણા જીવનનું સુખ અને દુઃખનું ચક્ર સતત ફેરવતા રહે એવી પ્રભુ પ્રાર્થના. Thanks for listening.